ચાલો રીબડા. સર્વ સમાજ અને ક્ષત્રિય સમાજના આવતીકાલે એટલે કે તારીખ 5/9/2025 શુક્રવારના રોજ બપોરે 2 કલાક ખાતે રીબડાની અંદર હનુમાનજી મંદિરે સર્વ સમાજના ક્ષત્રિય સમાજના ભામાસા Anirudhsinhji Mahipatsinhji Jadeja રીબડા એમની સાથે જે અન્યાય થયો છે એમને યોગ્ય ન્યાય અપાવવા માટે થઈ આપ સૌ ત્યાં હાજરી આપો એવી વિનંતી. આ જે કાંઈ ભેગું થવાનું છે એ કોઈ જ્ઞાતિના વિરુદ્ધમાં નથી, કોઈ આગેવાનના વિરુદ્ધમાં નથી કે કોઈ કાયદાના વિરુદ્ધમાં નથી, પણ ક્ષત્રિય સમાજને સમગ્ર સમાજના ભામાસા સમગ્ર સમાજનો અડધી રાતનો હોકારો Anirudhsinhji Jadeja સાથે જે અન્યાય થયો છે એને યોગ્ય ન્યાય મળે એટલા માટે માં ભગવતીના સાનિધ્યની અંદર ભેગું થવાનું છે. સર્વ સમાજ અને ક્ષત્રિય સમાજ સાહેબ એ ન ભૂલી જવું જોઈએ કે જ્યારે ક્ષત્રિય સમાજના દીકરીઓને ભણવા માટે જામકંડોરણાની અંદર છાત્રાલય બનાવવાનું હતું અને આ વાત જ્યારે Anirudhsinhji Jadejaને ખબર પડી ત્યારે સાહેબ આ ક્ષત્રિય સમાજના ભામાશા એવું કીધું કે જો મારા સમાજના દીકરીઓ ભણતા હોય તો એમની માટે ત્યાં છાત્રાલય બનાવવા માટે સાહેબ જે કાંઈ પણ જમીન લેવી પડે એ હું એકલો મારા સમાજને આપીશ. અને 10 વીઘા જમીન સાહેબ સોનાના લગડી જેવી કરોડો રૂપિયાની કિંમતની જમીન Anirudhsinhji Mahipatsinhji Jadejaએ આ ક્ષત્રિય સમાજના દીકરીઓને ભણવા માટે છાત્રાલય બનાવવા માટે આવી. આ વાત ક્ષત્રિય સમાજે ન ભૂલી જવું જોઈએ. અને સમગ્ર સમાજના બહેનો દીકરીઓ માટે સાહેબ આ રીબડા પરિવાર 71 કરોડ રૂપિયાનું દાન મહિપતસિંહજી બાપુ Anirudhsinhji Mahipatsinhji Jadeja રીબડા પરિવાર સાહેબ સર્વ સમાજના બહેનો દીકરીઓ માટે કરે. અને 71 કરોડ રૂપિયાનું દાન કર્યા પછી પણ આ પરિવાર એવું કે મારા સમાજના કે અન્ય સમાજના કોઈ પણ બહેનો દીકરીઓને ક્યારેય પણ જરૂર પડે, કોઈ દવાખાનું હોય તો સાહેબ ખાલી બિલ રીબડા મોકલી દેજો, એ સમગ્ર ખર્ચ આ રીબડા પરિવાર ઉપાડશે. આ ઉપકાર સમગ્ર સમાજ અને ક્ષત્રિય સમાજે ક્યારેય ન ભૂલી જવો જોઈએ. આજે આ સર્વ સમાજના અને ક્ષત્રિય સમાજના ભામાસા ઉપર જ્યારે આફત આવી છે ત્યારે આપ સૌની ફરજ છે કે આવતીકાલે આપ સૌ આ સમાજના ભામાસા માટે રીબડાની અંદર પધારો અને એમને યોગ્ય ન્યાય અપાવવા માટે થઈ અને જે કાંઈ પણ આપણે કરવું પડે એ કરીએ. ફરીવાર સમગ્ર સમાજને ક્ષત્રિય સમાજને વિનંતી કે આવો આવતીકાલે રીબડા ખાતે પધારો.